બર્થડે હોય બર્થડે.
હા, એ વાત સાચી છે. બર્થડે બર્થડે
મમ્મીએ હવાર વિશ કરી દીધી હતી. પછી મેં તો કીધું તો મેં કીધું કે કોમેન્ટમાં બધા કહેજો અને
હા તો લાવ. તમને દેખાતો જો સમકાય છે, હીરો છે. આ જો જાય ફેરવેશ મારો પપ્પા.
હીરો નાનો છે અને ડાય મોટી છે, ડાય ફેરવું છું.
હા,
ઠંડુ પીવા.
તમારા અત્યંતા બેન ને જો એ ટેણી મજા આવે ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. અને હાલો બધાય જો સવાર સવારનો નાસ્તો કરો. સવારમાં નાસ્તો કરો બે ગઈશું. બાન દાદાએ ખાઈ લીધું છે, દાદા તો કામે વહી ગયા છે. અને મેં કપડાં ધોયા હતા તો એ કપડાં સૂકવે છે, બા કપડાં સૂકવે છે, દાદા કામે વહી ગયા છે અને હું નાસ્તો કરવા બેઠી છું. તો નાસ્તામાં તો જો આપણે ભાખરી છે, હાંજનું ખારિયું છે. સાંજે તમને બતાવ્યું હોય કે નહીં, હાંજનો બ્લોગ તો નથી બનાવ્યો એટલે હાંજનું શાકની ખબર નહીં હોય તમને. તો ખારિયું છે, આ છે થોડીક ભાખરવડી અને સેવડો અને થોડો થોડો નાસ્તો આપણે બધો કરી લઈ. અને આજ તો જો હું ફોન હાથમાં લઈને બેસી ગઈ અત્યારમાં, કારણ કે તમને બધાને ખબર હોય કે ન હોય, થોડું કામ હતું ફોનનું, તો મેં કીધું લાઈ ઘડીક ફોન હાથમાં લઉં, તો તમને સાંજે ખબર પડી જાય એનું કામ હતું. એવી કંઈ સરપ્રાઈઝ નથી કે કાંઈ એવું નહીં, પણ થોડોક આમ તો ખાસ દિવસ છે. હું હોય એ તમે બધા કોમેન્ટ કરવા મળો. હાલો કોમેન્ટમાં બધાય જણાવો કે હું ખાસ દિવસ હશે. બહુ મોટો તો નથી, થોડોક એવો છે. આપણે એવું કંઈ સેલિબ્રેશન કે એવું કંઈ છે નહીં, એવું કંઈ કરવાનું નથી. અને ઈશાર જો તો ખરા હું છે એમ, પછી તમને આગળ તો ખબર પડી જ જવાની છે હું છે એમ. તો થોડાક જવાબ દેવાના હતા. જવાબ એટલે કે આપણે કોમેન્ટના તો નહીં, પણ આ વોટ્સએપમાં મેસેજ બધાને આવ્યા હોય એના દેવાના હતા. Thank you એમ. તમે બધાએ કોમેન્ટ કરો એટલે તમને કહું thank you એમ. સારું હાલો તો હવે મારે જવું છે કામે, એટલે વોટ્સએપમાં શીખવા જાઉં છું. તો હજી તો કેટલા ત્રણ ચાર દી ક્યાં છે, ત્રણ ચાર દી તો લાગે છે ને. આ મહિનો ભરું જો કેમ થાય કેમ નહીં. આમાં તો સાત આઠ હજારનું કામ થઈ જતું હતું, એમાંય થાય તો જાવું આપણે અને જોવું છે, શીખવું તો ખરી હજી એમ. સારું તો જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? તમે પણ મજામાં છો, અમે મજામાં છો. Sonal, happy birthday.
Thank you. હવે ખબર પડી કે તમને આજનો શું દિવસ છે એમ.
બસ, તારે હેપી બર્થડે છે, ઓગણત્રીસ તારીખ છે, તારો જન્મદિવસ છે આજે.
આજે છે મારો બર્થડે. હવે તમને ખબર પડી ગઈ હું ખાસ દિવસ એ બધી સ્ટેટસ મૂક્યા એટલે મેસેજ આવતા હતા કે હેપી બર્થડે એમ, તો બધાને thank you એમ લખતી હતી. આજે છે મારો બર્થડે. સારું તો હાલો તો આપણે જઈને આશીર્વાદ લઈ લઈએ થોડા ઘણા.
જય માતાજી, સુખી રાખે ને હો વ્રત થાવ ને મારા ઘરમાં માતાજી.
સારું, તો જો આપણે આશીર્વાદ લઈ લીધા, પગે લાગી લીધા અને હવે જાય છે કામે. તમને બધાને ખબર પડી ગઈ પાડવીથી તો સાંજે ખબર, પણ અત્યારે વીસ કરી એટલે ખબર પડી ગઈ. મેં લાઈક વીડિયો બનાવું થોડો ઘણો.
શું કરવાનું છે હેપી બર્થડે માં?
કાંઈ નહીં, હેપી બર્થડેમાં શું કરે? કાંઈ નથી કરવું, સાંજે જોઈએ હવે. નકર બપોરે સિંગ પાક તો બનાવો છે, સિંગ પાક બનાવી નાખશું એટલે હેપી બર્થડે છે, બીજું તો હું.
હા,
સારું હાલો, તો આપણે એવું કાંઈ ઓલું હોય નહીં કાંઈ એમ એમ કે પાર્ટી કરવાની કે કેક લાવવાની. કેક તો કોઈ દી ગમતી નથી, છોકરાની કેક નથી લઈ આવતા કે કોઈ દી કેક નથી લાવતા. અને મીઠું મોઢું તો હું ને આપણે ઘરે થોડું ઘણું સારું બનાવી એ જ, બાકી બર્થડેમાં એવું કંઈ કરવાનું થતું નથી, કોઈને કરતાય નથી એમ.
હમ દૂધ પાક પૂરી કરી નાખશું, દૂધ પાક પૂરી કરી નાખશું.
હા
ના
ના ના, એવું કાંઈ કરું, બપોરે માંડવી પાક તો કરવાનો જ છે, મીઠું મોઢું થઈ જાય.
હેલો મિત્રો, તો કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે તો શું છે, આપણી ઘરે એક સરપ્રાઈઝનો દિવસ છે, કારણ કે આજે છે અમારા ફેનિલનો મમ્મીનો બર્થડે. કારણ કે મારા વાઈફનો છે બર્થડે, તો જન્મદિવસની મુબારક, હેપી બર્થડે.
Thank you. એમાં કઈ સરપ્રાઈઝ ન કહેવાય, બર્થડે હોય એ બર્થડે.
હા, એ વાત સાચી છે, બર્થડે બર્થડે.
મમ્મીએ સવાર વિશ કરી દીધી હતી, પછી મેં તો કીધું હતું, મેં કીધું કે કોમેન્ટમાં બધા કહેજો અને હે નહીં
હા, તો લાવો પાર્ટી હવે, એટલે બર્થડે છે કેક બેક લાવો.
આપણે એવું કઈ કેકનું કઈ ઉજવણી કઈ કરતા નથી કે ખાવું જ પડે. એમ તો બર્થડે છે તો વરસનો ત્રીસ એકત્રીસ વરસમાં બે ગયા ને એક વરસ જિંદગીનો ઓછો થઈ ગયો એ ખુશી, બીજું હું ન્યા
એ વાત સાચી છે.
એવું કઈ હોય ને. આ તો તારીખ આવે તો થોડુંક આમ હરખ કરીએ એમ, બીજું તો કઈ હોય નહીં. આપણે બર્થડે છોકરાને અમે નથી ઉજવતા, એક એક બર્થડેમાં કેક લેવા હતા, પછી કેવું કે હાજા માંદા થાય કે નહીં, એટલે ના શિયાળાના દિવસ રોક અને ક્રીમ ખાધા વગરના રહે તો નહીં, તો થોડું ઘણું ઠંડુ બંડું ઈચ્છા હશે તો પાઈ દેવું.
હા, એ વાત સાચી છે. હા, એ વાત સાચી છે.
મમ્મી કહેતા ને માંડવી પાક બનાવો, બનાવ્યો કે
કાંઈ ખબર નથી. હું તો ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને પછી ધાબા પર વી ગયો હતો, કેમ કે ધાબા પર કલાક તડકા આજ થોડીક ઠંડી વધારે હતી.
હાલો ઠંડી હતી ને
બે છોકરાને લઈને વી ગયો ધાબા ઉપર, પછી એને બિચારા બે આટા માર્યા ધાબા ઉપર. અને આજે એની એને કહેતા હતા કે વીડિયો બનાવો. મેં તો આજ વીડિયો સાંજે બનાવશું. મેં તો તમારો મેં તો શાંતિથી કાંઈક બનાવીને તો સારું પડે.
છે. હા તે સારું, સાંજે ઠંડુ બંડુ લાવશે તો પીવું ને અત્યારે ખાવા તો બેસે, હાલો ખાઈ લે.
હા, ત્યારે હા તો સારું, હાલો ફેમિલી બપોરનું જમવા. આજે જો સરસ મજાનું હવે બની ગયું છે, જમવાનું થઈ ગયું છે. હાલો હવે જઈએ આપણે જમવા. તો આપણે આવી જશે જમવા.
કાંઈ માંડવી પાક તો નથી બનાવ્યું.
જોવા અહીંયા અહીંયા બધું જે તૈયાર થાય છે, તો સારું હાલો આપણે જમી લઈએ. જો આપણે આવી જશે મારા પપ્પાના કારખાને. જો આ રીતના મશીનગીરી છે આમાં. જો આ હીરો બિહાડે છે, જુઓ તમે. અને આ રીતના ઊભું ઊભું કામ કરવાનું હોય, જો આવી રીતના સંપલ બંપલ પહેરીને. આવી રીતના છે આ મશીન. ચાર આવે, એક કારીગરને સંભાળવાના ચાર.
કેવું લાગે તમને?
અમે આવું કરીએ છીએ, આ પાલા મેળવીએ છીએ. પાલો મેળવી પછી ધાનના પૂંજો
નસ મેળવો છો
નસ મેળવી નસ.
છે. આવી રીતના છે.
આ તો સેટ થાય, નકર હતો નહીં ને
તો આવી રીતના સેટ કરે છે, બધું સેટિંગ કરે છે બધું.
સેટ આમાં કરવું પડે. આમ ઉપર આવે તો સેટ થાય, નકર તો હું સેટ કેમ કરવું? આપણે તો થાય અહીંયા આજે અનુભવ નથી થયો.
આ હરણ છે અને આવી રીતના બહુ મોટું એમ લાગે કે આપણે દળવાની ઘંટી હોય ને એ ટાઈપ જ છે સેમ. જો
કેમ
અને આ મશીન છે, આવી રીતના આમ થાય. જો આમાં હીરો છે, તમને દેખાતો હોય જો સમકાય છે, હીરો છે. જો આવી રીતના છે બધી. આ જો જાય ફેરવેશ મારો પપ્પા.
હીરો નાનો છે અને ડાય મોટી છે, ડાય ફેરવું છું. ડાય ફેરવીને જો કટરમાં નાખું છું.
જો તમે આ બદલી ગઈ.
હો.
આવી રીતના છે. અને જો આ મશીન જો આવી રીતના હરણમાં અડે, અત્યારે આ બંધ છે મશીન, હીરો ચડાવવાનું બાકી છે. જો આવી રીતના હરણ એમ લાગે ફરતી નથી. અહીંયા બધાય કામ કરે છે, અહીંયા મૂકે છે જો આવી રીતના ઘંટી છે. આપણે કારખાનેથી આવી ગયા છીએ ઘરે અને જો તમને મશીનગીરી બતાવી જોઈએ એવી એવી રીતના છે ઓટોનો મશીન. અને પેલના તળિયાના સેમ જ આવે અને મથાળાના નીચેના સોળ તરખુણિયા ધારના લાગી જાય છે. એ અત્યારે મારા પપ્પા એ કમ્પ્લીટ જ કરે છે, આઠ પેલ કાપે છે અને ધારના સોળ તરખુણિયા કમ્પ્લીટ કરી દે છે. એટલે ખાલી ઓનલી ઓન ટેબલના આઠ મારવાના જ બાકી રહી છે. તો જો આવી રીતના હતું મશીનગીરી તમે જોઈ, તમને પણ બહુ એટલે બહુ મસ્ત મજા આવે, પણ થાકી જાય વધારે. અને આપણે ઘઉં ચોખા લેવા નતા, જો આપણે ઘઉં ચોખા લઈ આવ્યા છીએ. એટલે હવે એ કામ એક વયું ગયું છે. આપણે ઘઉં ચોખાનું કામ હતું એ થઈ ગયું કમ્પ્લીટ.
તો જો કામેથી ઘરે વહી આવી ને ઘરે આવીને તો આપણો ફેવરેટ માંડવી પાક બની ગયો છે. મેં કીધું હતું ને તમને બધાને, મેં કીધું માંડવી પાક જે માંડવી પાક બની ગયો છે. કીધું તો મારા બર્થડે છે એટલે માંડવી પાક બનવાનો છે એમ. તો માંડવી પાક બનાવી રાખ્યો. બપોરે તો બને, પણ બપોરે કંઈ ટાઈમ રહ્યો નહીં, તો મેં તો અત્યારે પછી રોંઢી બનાવી નાખશું. તો બનાવ્યો ને હાલો બધાય શીંગ પાક ખાવા. મસ્ત બન્યો, સરસ. ખાધો ફેની બટાતી?
હા, બહુ એટલે બહુ મસ્ત નો બન્યો.
કેવો લાગ્યો? તમે ખાધો?
હા, મસ્ત બન્યો. મેં ખાધો હતો ને પાંચ વાગે.
છે તો હું ખાયો એ બટકો, મસ્ત બન્યો. હારો હાલો તમે બધા શીંગ પાક ખાઓ. તો હાલો બધા તો આઈસ્ક્રીમ ખાઓ, બર્થડે ની પાર્ટી. હાલો જઈએ અંદર. બધા છોકરાનો બહુ ભાવ હતો એ કે જાવું છે ખાવા. તો તો બધા આવ્યા છે, મમ્મી પપ્પા અને દીપકભાઈ ની ઈ બે.
અહીંયા અહીંયા નકર.
હા, જો મારા પપ્પા ની બધા આવી ગયા. પહેલી વાર અમે બધા ભેગા થયા છીએ આજ. કોઈ દિવસ અમે ક્યાંય નથી ગયા. જો અહીંયા બધા ભેગા થઈ ગયા. જો આ બધા છોકરાને કહેતા કે મારા મમ્મીનો બર્થડે છે, એક વખત આઈસ્ક્રીમ ખાવા લઈ જાઓ ને, બધા સારું ફાલુદા પી દી.
ફાલુદા પીવું. સારું હાલો તો જઈએ.
હાલો તો સારું, આપણે અંદર જઈએ.
મારા મોટા મારા મમ્મીનો બર્થડે છે આજે, જન્મદિન. બધા વિશ કરી લખી દેજો કોમેન્ટમાં હેપી બર્થડે માં.
હા, તારે નથી કેવું કઈ? તારે નથી બોલવું કઈ તારે?
ફાલુદો ખાવા આવ્યા.
હેપી બર્થડે કે કંઈક બોલતો ખરો.
જો અહીંયા પાર્ટી ચાલુ કરી દીધી છે મારા પપ્પા એને. જો ફાલુદા જો. હા,
ઠંડુ પીવા.
તમારા અત્યંતા બેન ને જો.
ફાલુદો ખાવા હાલો બધા, હાલો બધા ફાલુદો.
કેમ ફેનિલભાઈ, કેમ છે?
મસ્ત
છે ને મસ્ત?
મસ્ત બન્યું.
સારું સારું, પી જાઓ હાલો. અને અહીંયા જો અમારા દીપક ને એ બધા બેસી ગયા છે. તો છોકરા ને બધા બગડસટો બોલાવવા મળ્યા છે. કેમ લાગ્યું ભાઈ? એ ટેણી, મજા આવે ને? તો વાંધો નહીં. જો અહીંયા અમારે આ બે ગીત કેવો છે?
સારો છે.
તું તો હાથ પાડી ને, તારે Birthday Party છે તે.
અહીં વ્યો.
હા, જો હું અહીંયા આવી આવું આકડી. તો આવી રીતના છે ફેમિલી. જો અહીંયા ફાલુદો લઈ લીધો છે આપણે, અને જો અહીંયા બધા સરસ મજાના બેસી ગયા છે. અને જો અહીંયા હવે ચાલુ કરી દીધું છે.
મસ્ત છે, સારો.
સ્ટ્રો નથી એવી તો સ્ટ્રો અહીંયા બેસી ગયા છે બધા.
જો આપો તો.
તો સારું ફેમિલી, હાલો જો આપણે ફાલુદો પી લઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો Subscribe કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.